ઘર ઘરાવ વન ઓનર ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર, પેટ્રોલ પ્લસ સીએનજી વાળી અને વીમો પણ ચાલુ છે અને આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે. ન્યૂ મોડેલ ગાડી છે અલ્ટો કે ટેન. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. વી એક્સ આઈ ટોપ મોડેલ. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે Maruti Suzuki Alto K ten V X I top model. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડેલની ગાડી અને આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં સિક્વેન્શલ કીટ સાથે છે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે સીએનજી કીટની. અને આ ગાડી માત્ર અડસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે. શોરૂમ રેકોર્ડ તમને જોવા મળશે, શોરૂમ રેકોર્ડ સાથે. અને ગાડીની અંદર વીમો પણ ચાલુ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બધી સિસ્ટમ વર્કિંગ છે અને એક ચાવી તમને ગાડીની સાથે મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી પણ એકદમ સારી, ટાયર પણ સારા જોવા મળશે. વિડીયો અંદર ગાડી જોઈ શકો છો, સડો લાગેલો નથી. ન્યૂ મોડેલ બે હજાર સત્તરના મોડેલની, ફર્સ્ટ ઓનર અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.